Finally guys magic cube સ્ટોરની અંદર દસ બંડલ એડ થવાના છે. એ દસ બંડલ કયા નવા એડ થવાના છે, દસે દસ બંડલ ગાઈઝ હું આજના વિડીયોની અંદર તમને બતાવવાનો છું. પણ પહેલાં ગાઈઝ હું તમને કહી દઉં કે આ જે બંડલો છે તે આપણી અપડેટ પછી ગાઈઝ ગેમની અંદર એડ થશે, જે ગાઈઝ આપણી ઓબી પિસ્તાળીસની અપડેટ છે છવ્વીસ તારીખે. ત્યાર પછી આપણને ગેમની અંદર નવા મેજિક ક્યુબ બંડલ જોવા મળશે અને અત્યારે ગાઈઝ જે મેજિક ક્યુબ સ્ટોરની અંદર બંડલો છે તે બધા નીકળી જશે. હાલ ગેમની અંદર જોઈએ તો ગાઈઝ મેજિક ક્યુબ સ્ટોરમાં એટલા ખાસ બંડલ તો છે નહીં, તો પણ તમને જો કોઈ બંડલ ગમતું હોય તો અત્યારે ગાઈઝ લઈ લેજો. બાકી અપડેટ પછી આ બધા બંડલો છે તે અહીંયાથી જતા રહેશે. અપડેટ પછી ગેમની અંદર બીજું પણ ઘણું બધું આવવાનું છે, એના વિશે ગાઈઝ મેં પહેલાંથી જ વિડીયો બનાવેલો છે, તો એ વિડીયોને પણ જરૂરથી જોઈ લેજો. હવે ગાઈઝ આગળ વધીએ તો ભાઈ મેજિક ક્યુબના જે દસ નવા બંડલ છે તે એક એક કરીને ગાઈઝ જોઈએ. અહીંયા ગાઈઝ જુઓ તો આ જે બંડલ છે તે આપણને મેજિક ક્યુબ સ્ટોરની અંદર નવું જોવા મળવાનું છે. બંડલનો લુક ગાઈઝ ઉપરથી લઈને નીચે સુધી જોઈએ તો એકદમ ફાલતુ ગાઈઝ બંડલ લાગી રહ્યું છે. ઘરેના ફ્રી ફાયરે કેટલાય સમયથી મેજિક ક્યુબની અંદર કોઈ સારું બંડલ આપ્યું નથી, પણ આ વખતે કદાચ ગાઈઝ કોઈ સારું બંડલ આપ્યું હોય,
काफी फैला हुआ बिजनेस है।
પણ બંડલો સારા નથી ફેલાતા. હવે ગાઈઝ આ જે બંડલને તમે જુઓ તો એક ફિમેલનું બંડલ છે, આનો લુક પણ ગાઈઝ ઠીકઠાક છે. અને આ છે મે, અરે ભાઈ કેમ આવા બંડલ છે બધા, એકદમ ભરચક કપડાં, બંદાનું મોઢું નહીં દેખાતું.
समझ रहे हो?
મતલબ ગાઈઝ અત્યારે ફેશન કેટલી આગળ આવી ગઈ છે એ તો તમને ખબર જ છે. આગળ વધીએ તો ગાઈઝ આ જે બંડલ છે આ પણ આવેલું છે. અને નેક્સ્ટ ગાઈઝ આ બંડલ તમે જોઈ શકો છો, આ પણ પહેલાં ગાઈઝ ગેમની અંદર આવેલું જ છે. બધા ખિસ્સા પીટા બંડલ અને પહેલાં ગાઈઝ આવેલા એવા બંડલ આપણે અત્યાર સુધી જોયા છે. એક બંડલ તો યાર સારું આપી દો, અમે મેજિક ક્યુબ ભેગા કરીને બેઠા છીએ. ગાઈઝ તમારી જોડે કેટલા મેજિક ક્યુબ છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખીને કહેજો. અને આ જંગલી બંડલ જે એક સમયે રેર માનવામાં આવતું હતું અને પહેલાં ગાઈઝ આ બંડલની વેલ્યુ બહુ હતી, પણ વારંવાર ગાઈઝ ફ્રી ફાયરે રિટર્ન આપ્યું આ બંડલને, બધા જોડે આવી જાય એટલે વેલ્યુ ગાઈઝ ઘટી જ જાય. હવે છે ગાઈઝ ક્રેઝી પાંડા બંડલ. આ જે ગાઈઝ બંડલ છે તે એક ફિમેલનું બંડલ ખૂબ જ સારું અને બધાને પસંદ આવે એવું છે. પણ ફરી એ જ વાત, આ બંડલ પણ ગાઈઝ ગેમની અંદર પહેલાં આવેલું છે અને મેજિક ક્યુબમાં પણ આવ્યું હતું. જો ગાઈઝ તમે લીધું હોય તો ઠીક છે અને ના લીધું હોય તો હવે લઈ શકશો. નેક્સ્ટ બે બંડલો ફિમેલના છે, તો ભાઈ મેલ કરતાં ફિમેલના બંડલ વધારે આપી દીધા છે. એક આ બંડલ છે અને આના પછીનું પણ ગાઈઝ એક આ ફિમેલનું જ બંડલ છે, એ પણ ગાઈઝ હું તમને બતાવી દઉં છું. અહીંયા જુઓ, આ રીતનું ગાઈઝ બંડલ તમે પહેલાં પણ મેજિક ક્યુબની અંદર જોયું હશે અને આ જ બંડલ આપણને ફરીથી મેજિક ક્યુબ સ્ટોરમાં રિટર્ન જોવા મળશે. તો ભાઈ ગાઈઝ બંડલ બધા જોઈએ તો એટલા બધા સારા તો નથી ગાઈઝ આપી રહ્યા. ફ્રી ફાયર છે તે શું કરે છે ખબર નહીં ભાઈ, કોઈ નવા નવા બંડલો લાવે તો પ્લેયરોને બહુ મજા આવે, પણ એના એ જ ગાઈઝ ખિસ્સા પીટા રિટર્ન આપી રહ્યા છે. તમે બધા જોઈ જ લીધા. ઘણા ભાઈઓ કહી રહ્યા હતા કે ભાઈ મેજિક ક્યુબની અંદર કયા બંડલો આવશે, વિડીયો લાવો, કંઈક આ વખતે તો ચમત્કાર થઈ જશે ને બહુ લેજેન્ડરી બંડલ કદાચ મેજિક ક્યુબની અંદર આવી જાય તો. પણ આ વખતે પણ ગાઈઝ એવું કશું નથી થવાનું અને માપના બંડલો જ ગેમની અંદર આવી રહ્યા છે. વિડીયો પસંદ આવ્યો તો યાર વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરીને જ જજો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.